નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટી વડોદરાના સ્માર્ટ શાસકોની કામગીરી વધુ એક વખત વિવાદમાં આવી છે. ગોયાગેટ સર્કલથી એસઆરપી ગ્રુપ જવાના માર્ગ પર સંકલનના અભાવે ગેસ વિભાગ દ્વારા ફૂટપાથ પરના પથ્થર પેવિંગ ઉખાડીને તોડી દેવામાં આવ્યા, ત્યારે આ બાબતે સ્થાનિક કાઉન્સિલરે આક્ષેપ સાથે ઇજારદાર પાસેથી નાણાં વસૂલવાની માંગ કરી.
વડોદરા સ્માર્ટ સિટીમાં પ્રતિદિન લાખો કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલી રહ્યા છે, પરંતુ સ્માર્ટ અધિકારીઓ ઇજારદારની કામગીરી શરૂ થતા પહેલા વિવિધ વિભાગો વચ્ચે સંકલન નહીં કરતા સ્થાનિક નાગરિકોને તકલીફ વેઠવાનો સમય આવતો હોય છે. ત્યારે શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ ગયા ગેટ સોસાયટી શક્તિ કૃપા સર્કલથી એસઆરપી ગેટ સુધી અને બાજુમાં ગણેશ સોસાયટી સહિત વિવિધ સોસાયટીઓમાં ગેસ લાઇનની કામગીરી કરવામાં આવી હતી. જો કે કોર્પોરેશન સંચાલિત વડોદરા ગેસ લિમિટેડ દ્વારા ઇજારદારને કામગીરી સુપ્રત કરતા પૂર્વે વોર્ડ કે ઝોનમાં સંકલન નહીં કરતા નાગરિકોનો રોષ જોવા મળ્યો હતો. આ વિસ્તારમાં 6 મહિના પહેલા જ વોર્ડમાંથી લાખો રૂપિયાના ખર્ચે પથ્થર પેવિંગનું કામ કરવામાં આવ્યું હતું. શક્તિ કૃપા સર્કલથી એસઆરપી ગેટ સુધી રોડને બંને સાઈડે પથ્થર પેવિંગની કામગીરી થતા નાગરિકોને રાહત થઈ હતી, પરંતુ 25 દિવસ પહેલા જ પથ્થર પેવિંગ ઉખાડી ગેસ વિભાગ દ્વારા નાગરિકોને ગેસ કનેક્શન આપવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે નાગરિકોને તો ગેસ કનેક્શન મળતા રાહત થઈ, પરંતુ વિસ્તારના બંને તરફના ફૂટપાથ પર ઉખાડી પથ્થર તોડી નાખવામાં આવતા અને ત્યારબાદ પણ ફરીથી પથ્થર પેવિંગની કામગીરી પૂર્ણ નહીં કરાતા વિસ્તારના નાગરિકોને ફૂટપાથ પર ચાલવામાં ઘણી તકલીફ પડી રહી છે અને કેટલીક વખત તો પડી જવાના પણ બનાવો બન્યા છે. તો બીજી તરફ વાહન ચાલકોને પણ પાર્કિંગમાં સમસ્યા ઊભી થઈ છે. ત્યારે સ્થાનિક કાઉન્સિલર બાળુભાઈ સુર્વે દ્વારા ઇજારદાર પાસેથી નાણાં વસૂલી તાત્કાલિક ધોરણે પથ્થર પેવિંગનું કામ પૂરું કરવાની માંગણી કરાઈ છે. જો સત્વરે કામગીરી કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
યા રોડ પર ગણાધીશ એવન્યુના સામે આ ગણેશ સોસાયટી આવે છે, એના સામે આ આખા વિસ્તારની અંદર એસઆરપી રોડ સુધી ગણેશ સોસાયટી તથા એસઆરપી ગેટ, આ ગોવા ગેસ સર્કલ, આ સાઈડમાં પૂરા વિસ્તારમાં ફૂટપાથના બહાર રોડ પર બધા ખાડા ખોદીને આજે 15 દિવસ, 15 દિવસ પહેલાં બી બીજા ખાડા ખોદેલા, એ 2 દિવસ આવીને પુરાઈને જતા રહ્યા. પછી આવીને આ ફરીથી ખાડા ખોદ્યા છે અને ફૂટપાથ ઉખાડી નાખ્યા છે. એના અત્યાર સુધી આજે 20 દિવસથી કોઈ નિરાકરણ આવ્યું નથી કે બુઝાવો આવ્યો નથી. તો મહેરબાની કરીને જે બાલુ સાહેબ સુર્વે સાહેબને જે રજૂઆત કરી છે એના આભારપૂર્વક આ આવીને તાત્કાલિક આ કામ પૂરું કરીને જવા વિનંતી છે.
બળીરામ.
શક્તિ કૃપાથી એસઆરપી જતા રોડ પર ગેસ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને કામગીરી પૂર્ણ થઈને પણ એને 25 દિવસ ઉપર થઈ ગયા છે. થોડા દિવસ અગાઉ, 6 મહિના અગાઉ જ અમે પથ્થર પેવિંગનું વિસ્તારમાં કામ કરાયેલું, લાખો રૂપિયાના ખર્ચો કરીને. કામગીરી પૂર્ણ થયા પછી ગેસવાળા આખા વિસ્તારમાં કામગીરી કરે છે, ગેસની લાઈન નવી નાખવામાં આવે છે, સારી વાત છે. પણ તમે જોઈ શકો દરેક સોસાયટીમાં જો પાણીના કનેક્શનો તોડી નાખે છે, સાથે સાથે ડ્રેનેજના કનેક્શનો તોડી નાખે છે, નવા પેવર બ્લોક નખાયા હશે એને તોડી નાખવામાં આવે છે. સિયાબાગ વિસ્તારમાં નવા નવા રોડ બનાવે છે, રોડ ખોદી નાખ્યા છે. કામગીરી પૂર્ણ થાય એટલે તરત જ એને રિપેર કરવાનું હોય, પાણીનું કનેક્શન તૂટી જાય, ગટરનું કનેક્શન તૂટી જાય. એ લોકો શું કરે, 8-8 10-10 પાણીના કનેક્શન કોઈ એક સોસાયટીમાં તોડી નાખે, વિસ્તારના લોકોને ગંદુ પાણી પણ મળે. કેમ કે તમામ કનેક્શનો તૂટી ગયા હોય એને રિપેર કરવાના હોય, એ તમામ જવાબદારી જે પણ ઇજારદાર હોય, કોન્ટ્રાક્ટર હોય એની હોય. અને કોર્પોરેશને અગાઉથી આવા કોઈને પણ કોન્ટ્રાક્ટ આપે તો એના પૈસા ભરાવવાના હોય, પણ કોઈ જાતની આ સંકલનના અભાવના લીધે અમારા વિસ્તારના લોકોના પાણીના કનેક્શન તૂટી જાય, એના લીધે ગંદુ પાણી આવે, ડ્રેનેજના કનેક્શનો તોડી નાખે. જ્યારે નવું નવું હમણાં 6-6 મહિના અગાઉ કામ કર્યું એટલે પથ્થર તોડી નાખે. હવે તમે જોઈ શકો આ નવા જ પથ્થર નાખેલા હતા, તોડીને પણ 25 દિવસ થઈ ગયા છે. કામ પૂર્ણ થયું છે તો એને સરખું કરાવવાનું હોય, માટી ઉઠાવવાની હોય, આગળ દવાખાના છે, લોકોના પ્રોવિઝન સ્ટોરની દુકાનો છે, એટલે ગ્રાહકને બી મુશ્કેલી પડે અને કોઈ બીમાર માણસ દવાખાનામાં આવે એને પણ તકલીફ પડતી હોય છે. એટલે ખરેખર જે પણ આ કંઈ ખર્ચો થાય એ જે પણ કોન્ટ્રાક્ટર હશે એની પાસેથી વસૂલવું જોઈએ અને કંઈ સમય મર્યાદા કરવી જોઈએ કે કામ પૂર્ણ થાય એટલે 2 દિવસની અંદર કે 5 દિવસની અંદર કામ પૂર્ણ થવું જોઈએ અને ટૂંક સમયની અંદર આ કામગીરી નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું.